ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા બેટ વાસળા દાદાના દર્શન કરવા રણમાં. જોઈ લો, આપણે ગાય માતાજી અહીંયા એકદમ બેસ્ટ. જો હું આવ્યો તો બધી ગાય માતાજી મારી પાસે આવી ગઈ છે. જોઈ લો, આ બધી દૂધણી ગાયું છે. જોઈ લો, બધી દૂધણી સાતસોથી સાડા સાતસો ગાયું છે, બધી દૂધણી. અહીંયા દૂધ છાશ કે કોઈ પણ વસ્તુ વેચાતું નથી, જેટલું ખાવું એટલું ખાવાનું, બાકી વાછડીને પાઈ દેવાનું. જો નાના નાના વાસરું અને આ બધી ગાયું જો આ બધું આવે છે, આ બધું છે એકદમ બધી બેસ્ટ ગાયું. જોઈ લો, બધી લોહીવાળી ગાયું. કારણ કે આપણે ઘણી જગ્યાએ જોઈ છે, મહાજન હોય કે પાંજરાપોળ હોય, અહીંયા ગાયોને આમ હાડ દેખાતા હોય, પણ આ ગાયું બધી એકદમ તાજી. કારણ કે આ બધી કૃપા અને મહેરબાની વીરવાસળા દાદાની. અહીંયા બધું રોજ પરવું પડી રહેશે. અહીંયા દરરોજની સાતથી આઠ કે આઠથી દસ જેવી આઈસર નીણ જોઈશે ને એ બધું છે ને દાદા પૂરું પાડી દે છે. તો અહીંયા અઢળક માલ છે, આઠથી નવ હજાર ટોટલ નાના મોટા થઈને પશુ છે અહીંયા. જો બધી બેસ્ટ ગાયું જોઈ લો ભાઈ, રણ વાસળા દાદા એકદમ બધી લોહી ચડેલી સારી ગાયું, એમ કે જેમાં કોઈને કોઈ પ્રોબ્લેમ નહીં એમ. આટલી દાદાની મહેરબાની છે અહીંયા. ના જો બધું ખાતર, આ બધા જો બધે વિભાગ છે. ચાલો હવે જઈએ આપણે આગળ. જો આ બધું ગ્રાઉન્ડ છે અહીંયાનું, કારણ કે હું વીસ વર્ષે આજે આવ્યો છું ત્યારે આ બધું કંઈ હતું નહીં. આ સામે દાદાનું મંદિર નવું બને છે અને સામે ભોજનશાળા છે. આ રહેવા માટેના રૂમ છે. જો ત્યાં રહેવાની પણ અત્યારે સુવિધા છે. ઘણા કઈ બાજુ ચડાય અહીંથી?
જુઓ આ બધો ઘાસ, આ આમ ઉપરથી બધો નજારો જોઈ લો દાદાનો. સામે ફરતું બધું દરિયો છે, બીચ વચમાં આ દાદાનું સ્થાન છે, જોઈ લો. જો ટોટલ સુવિધા, સામે જમવાનું. આમ જુઓ એટલે ફરતો બધે દરિયો છે, વચ્ચે એક આ બેકડું છે અને બેકડાની અંદર આ દાદાનું સ્થાન છે. દાદા ગાયોને વાયરે ચડ્યા હતા ને વીર ગતિ પામ્યા હતા એ અહીંયા. આ એમનું અહીંયા છે ને અહીંથી આગળ એક પચીસ કિલોમીટર આગળ અહીંયા એમનું મસ્તક છે, ધડ અહીંયા છે. આ ઉપરનો નજારો બધો જોઈ લ્યો. સામે પાણી છે, આગળ અહીંયા બોર છે, જે બોરમાં આપોઆપ પાણી આવે છે. જો સામે અહીંયા બોર છે, આપોઆપ પાણી આવે છે, કોઈ મોટર કે કોઈ સુવિધા કાંઈ નહીં. અને અહીંયા લાઇટ કાંઈ નથી. જો આ બધા સોલાર પ્લાન્ટથી બધું થાય છે. વાછડા દાદાની મહેરબાનીથી અહીંયા દરરોજ હજારથી પંદરસો માણા માણસ પ્રસાદી લે છે. દાળ ભાત, શાક, રોટલી, મીઠાઈ અને શાક. જો લો આ બધા અમુક અમુક બેકડા છે, ત્યાં સુધીમાં ગાયું કોઈ ફરે એવું કરે, બાકી બધે ખારો પટ. આમ જુઓ બધે નજર કરો એ બધે રણ, મીઠું પાકે, બીજું કોઈ વસ્તુ પાકતી નથી અહીંયા. જો અહીંયા તો એમ થાય કે રોકાઈ જ જવું જોઈએ એમ. અને આ કોઈ આવું જાણવા નથી આપણને કે કોઈ સંસ્થા એવું કાંઈ છે નહીં. આ સાર્વજનિક બધા માટેનું છે ને બધાને આમાં સપોર્ટ કરવાનો, બધાને બધાનું છે એમ, કોઈ બંધનમાં નહીં. આ આમ ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે બધા આમ બંધનથી હોય ગમે એ સ્થળ હોય, આ સાર્વજનિક એમ બધા માટે ખુલ્લું. જો એકદમ બેસ્ટ નજારો. અહીંયા આવી ગયા પછી આમ જવાનું મન ન થાય એવું બધું વાતાવરણ છે અહીંયા. કે અહીંયા નહીં કોઈ મોબાઈલનું પ્રોબ્લેમ કાંઈ નહીં, અહીં નેટવર્ક જ નથી આવતું, એટલે નહીં તમારે કોઈ ટેન્શન કે ચલો કોઈનો ફોન આવશે કાંક તે એ બિંદાસ. આજથી ત્રીસ વર્ષની પહેલીની જિંદગી છે ને એ જિંદગીમાં તમે આવી જાઓ અહીંયા આવો એટલે કોઈ મોબાઈલની ઝંઝટ જ નહીં અહીંયા. જો સામે જો બધી ગાયું છે અને આ ખાતર ઉખાડે છે. અહીંયા બધા સેવાવાળા જ વધારે બધા સેવાવાળા જ આવે છે સેવા કરવા માટે જ. જો એકદમ મસ્ત નજારો જોઈ લો. આ બધા સ્વયંસેવકો છે, કામ કરવા આવ્યા છે, કામ કરી કરીને થાકીને હવે જો બેઠા ઉપર ચડી. હા બસ આ બધા કામ કરવાવાળા આવ્યા હતા. આની જગ્યાએ અત્યારે બીજા જો બે એક બે આમ કામ કરે ઉપર.
જો સામે ગાયું, આમાં ગાયું, આમ ગાયું, જોઈ લો. એકદમ મસ્ત નજારો જોઈ લો ઉપરથી. બે ત્રણ સોલંકી વીર વાછડા દાદા નું સ્થાન અહીંયા, જે અહીંયા ગાયોની વારે ચડ્યા હતા અને વીરગતિને પામ્યા હતા અહીંયા. જો બધે જોવો તમે, બધે જ્યાં જો અહીંયા બધું રણ છે, મીઠું પાકે છે, બીજું કોઈ વસ્તુ અહીં પાકતી નથી. જે અમુક આ જગ્યા છે અમુક એરિયા સુધી, ત્યાં સુધી ખાલી બાવળ છે, ત્યાં સુધી અમુક ટાઈમે ગાયું ચરવા મોકલે છે. બાકી તો બહુ માણસો ગજબનો અહીંયા ઘાસને એવું પૂરું પાડે છે. ગામો ગામથી એટલી સેવાયું કરવાવાળા માણસો આવે છે અને ઘાસનું બધું પૂરું પાડે છે અહીંયા. તો અહીંયા એકવાર તો અવશ્ય, એકવાર તો ચોક્કસ અહીંયા દર્શન કરવા આવવું જોઈએ. જોઈ લો, એકદમ બેસ્ટ ઉપરથી નજારો છે એનો દાદાનો. આ ખારા ઘોડાનું રણ આ બાજુ લાગે, આ બાજુ પાટડી, આ બાજુ ધાંગધ્રા અને આ બાજુ બધું કચ્છ લાગે. જો બધા માણસો સેવા કરે છે અહીંયા, કોઈ પગારવાળા નહીં. તો આ હતો નજારો આપણે રણ દાદાનો. હું ખુદ અહીંયા એકવીસ વર્ષે, બે હજાર એકવીસ બે હજાર ચારની સાલમાં આવ્યો, તો આ એકવીસ વર્ષ કમ્પ્લીટ થયા અહીંયા આવ્યો. જો ચાલો હવે આપણે આગળ જઈએ. આમ જે બોરમાં પાણી આવે છે એ જો હાથે હાથે
નીણ હે જો.
જો આ ઘાસના ઢગલા, જો અઢળક ઘાસ આવે છે અહીંયા.
પચાસ વીઘામાં ઢગલા પડ્યા ઘાસના ભૂકા.
હમ હા જો ચાલો હવે નીચે ઉતરી. જો અહીંયા આ પણ સુવિધા આપે છે નાના બાળક માટેની ઘોડિયાની સુવિધા. આ બધા રૂમ છે રહેવા માટેના. લો આ બધા રહેવા માટેના રૂમ છે અહીંયા. જો એટલે ફૂલ ફેસિલિટી, ઘરથી સારી સુવિધા અહીંયા. તો આપણે અત્યારે નીકળ્યા છીએ અહીંયા ગેટ બહાર. જો બધાના માટે સ્થાન છે અહીંયા, જોઈ લ્યો.
નંબર છે.
નંબર નામ
વેગડ ગાયની સમાધિ હો, આમ આમ
હા.
બરોબર ને?
જો આ ગાય માતાની સમાધિ, વેગડ ગાય સમાધિ. અહીંયા ગાય માતાની સમાધિ છે. જો અહીંયા બધે ખારું પાણી છે, અહીંયા દાદાની મહેરબાનીથી અહીંયા મીઠું પાણી નીકળે છે. જુઓ, ચા પાણી ફૂલ ફેસિલિટી, જે પીવું હોય તે ફ્રીમાં દાદા તરફથી.
ચાય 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 પીવી તો લઈ લો.
જો બધા બિંદાસ અહીં રહી શકે છે, જોઈ લો. જો નાનું એવું ગાર્ડન છે, આ બધા એક બે વર્ષ પછી મોટા થઈ જશે, બસ એકદમ મસ્ત અહીંયા વાતાવરણ બની જશે.
અને પહેલી વખત અહીંથી ગૌલા
જો અહીંયા ભજનનો પ્રોગ્રામ રહેશે, જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે ભજનનો.
પહેલી વખત અહીંથી દસ દસની કડક નોટો લઈ ગયો.
આ બધી જગ્યા ભજનના પ્રોગ્રામ માટેની અને વાહન પાર્કિંગ માટેની. જો ભાઈ, હવે અહીંયા બધી વસ્તુ મળે છે, પહેલાં કોઈ વસ્તુ નથી મળતી, હવે નાની એવી બજાર ભરાય છે અહીંયા. જો હવે ટોટલ વસ્તુ અહીંયા મળે છે. નાના નાના ઠેલા બધે લાગેલા છે, પહેલાં આ વસ્તુ કાંઈ નથી. આ પ્રસાદી માટેના શ્રીફળ, પ્રસાદી મીઠી બધું મળે છે અહીંયા હવે. જો જો ભાઈઓ, આ બહારથી નજારો દાદાનો. અત્યારે પ્લે ગ્રાઉન્ડ બહાર આવી ગયા આપણે. જો હવે આપણે ખાસ જોવાનું એ છે કે જ્યાં મોટર કોઈ ચીજ કાંઈ નહીં, હાથે હાથે દાદાની હાથ અને એની મહેરબાનીથી હાથે હાથે પાણી આવે છે. એ વસ્તુ જોવા આવ્યા છે આપણે. જોઈ લો, બોર છે, બોરમાં જાતે જાતે મીઠું પાણી આવે છે, ફરતું ખારું પાણી અહીંયા વચ્ચે આ મીઠું પાણી. જો આ બોર, આ બોર છે અને આ બોરમાં જો હાથે હાથે મીઠું મીઠું પાણી આવે છે, જોઈ લો. નકર ફરતો દરિયો છે ને વચ્ચે મૂકો નીચે, જો પાણી આવે, આ મીઠું પાણી.
હા બોલો રમેશભાઈ. વીસ હજાર. હા
આમ ગરમ એક નંબર હો. અત્યારે તમને મોટર નો આવે પાછા કા
હા હા હા, ગરમ પાણી એ પાછું હાથે હાથે, કોઈ મોટર કે કોઈ પંપ કોઈ વસ્તુ નહીં, મશીન કાંઈ નહીં, હાથે હાથે પાણી.
પણ રમેશભાઈ બે દી નું કઈ લઈ ગયો ને ત્રણ મહિના થયા.
જોઈ લો, આ પાણી હાથે હાથે બોરનું આવે.
નો હરખું કાઢે ને ભલે બે દી નું કઈ ત્રણ ત્રણ મહિના થાય.
મીઠું પાણી,
હમ સેજ ખારું લઈ ગયું,
હા
એવું તો રે છે જ.
પણ એવું તો રહે છે એમ.
હું અત્યારે રણમાં આવું દાદા, હું સાંજે ફોન કરીશ તમને. હાલો હો, રણમાં આવો, વાત કપાય.
ગંગાધર પ્યોર પ્યોર ગંગાધર.
હા, કારણ કે આ મીઠું પાણી સેજ મન પીવું લાગે, પણ
હા હું સાંજે આવી તમને ફોન કરીશ.
હમ હમ
ફરતો દરિયો અને વચ્ચે આટલું પાણી મીઠું એમ. તો આ દાદાની મહેરબાની.
હા હું કઈ
થઈ ગયો ને કાકા, આખી લાઈન.
જો હવે ઓછો થઈ ગયો છે ને કે
લેન
આમાં જતો અમારે બોર્ડ ફેરીને
આખી પંપ ભરીને આવતું હતું હરી.
નહીં, લેન નહીં, મોટર નહીં, લા નહીં, પંપ કાંઈ નહીં.
હા
ધજાના બધાના આ પાણી ઓછું થઈ ગયું.
હમ જો હવે તો આ હતું આપણે વાસળા દાદાની સફર રણમાં. ચાલો હવે વિડીયાને આપીએ અહીંયા વિરામ.
આ શીશો ભરીને તમે ઘરે લઈ જાઓ. એટલે આ તમારા ઘરે કોઈ છોકરું નાનું હોય ને, માંદું રહેતો હોય તો ભાવનો
આ અમારો ભાઈ મિત્રો બધા જો અહીંયા છે દર્શન કરવા દાદાના.
હા, શીશો ભરી લેવાનો.